ખાવું હોય તો ખાવાનું, નહીં તો કોઈ નહીં.
બધું બંધ કરીને નાખી ગયેલો, અંદરનું ને બહારનું ને.
પપ્પા જો બ્લોગ
કશું આવડતું નહીં, લાઈટનું કામ તો ફાવતું નહીં, પાછ આવું અડવા બેસી ગયેલા.
અરે પપ્પા, અરે યાર બધું અવરું અવરું થઈ ગયું યાર, શું કરું હું એ યાર તાનું વાળી.
આવડતું તો ના જ હા. પચાવવાનું થાય તે અમને નહીં આવડતું, અમે લાઈટ ના દે છે.
અમે સિંગ ચણા બે એક એકલા જ છે,
બે મિક્સ કરીએ.
બે મિક્સ. ફેમિલી ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓય
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મસાલો ભર્યો મુંડા એમને બોલી
તારને શું કરવું કહેજે તું?
કોણ? હું તારને ફોન ચાર્જિંગ કરતો હતો. ચમ કોમ ના હોય યાર અમાર ધારના, એટલે તમારે એવું કે મસાલો ખાવાના ટાઈમે અમારે બ્લોગ નહીં બનાવવાનું એવું હોય બાબુ ને. Vaishali Babhi ગુડ મોર્નિંગ, જય માતાજી. નિહાલ અંકિત
મોર્નિંગ, જય માતાજી.
તો કાંઈ જવાબ બધા ઉઠી ગયા વાળામાં. એક બ્રશ કરતો હતો, એક લુગડો હતો અને એક પોણી પર અને આ બાદ તપાતું હતું. અરે તો અલે જીતી જાગું હું કહું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉઠવું નહીં?
ના, અરે એ તાર નાખ.
અલે સેન્સર સેન્સર છે જોજે, હમણે
બે ત્રણ દાડે જ નહીં ઠંડી.
સેન્સર લગાવેલું.
હા, યાદ તો હરગાઈ. તમે ઉઠો ને એટલે જ હરગાઈ.
ઉઠે ને હવે લગાડ્યું.
નહીં ઠંડી
હે અરે અલે સેન્સર લગાવેલું. તો ગાઈસ આ સાઈડ તો પાણી ભરાય છે અને આ સાઈડ ગાઈસ તપાય છે.
તારમાં 100 વાગે પાણી આવી જાય છે.
6 વાગે બહુ વહેલું નહીં આવતું?
તાર 100 વાગ્યા પહેલા આવી જાય.
7 વાગે આવે સારું આમ તો. કે
હવે તો પારચા ના આવે. 7 વાગ્યા પહેલા.
અમારે જફાને નહીં બાબા
મારું સારું.
હોટલે નહીં જાવ તમારે હેઠું હેઠું. તો ગાઈસ જો તો તાપણી કરતો હતો બધો અને આ સાઈડ ગાઈસ પાણી ભરાતું હતું અને ગાઈસ પપ્પા એમને જવાનું છે હોટલે અને આપણે ગાઈસ નહીં તો દિયા બધી કરવાની છે. અને ગાઈસ નહીં તો લઈએ બસ. ના હું યાર મિત્ર હું હતો પરચુરણ લાવ્યા ચલાની લેડ ભાઈ આપણે નહીં ધોઈને માતાની દિયા બધી કરી નાખ્યા, બરોબર ગાઈસ.
પરચુરણ.
ગાઈસ ઘરે તો આપણે તો આગળ ચાંદના હોટલે અને તમે જો કેટલા વાગવામાં આવી તમે બતાવું છો ગાઈસ. ખાલી હા 10:15 થઈ ગઈ છે. અને ગાઈસ મમ્મીને નાસ્તા માટે બધું ગોટા માટે તૈયાર કરો છો બધું સામગ્રી. અને ગાઈસ પપ્પા ઊભા હતા, ચા બનાવી દો પપ્પા. મેં બનાવે પીજો કે નાની પીધો પીવાનો છો?
પીવાનો હજી આટલો મળશે ને પછી.
પૂછ્યું તો અંકિતે તમ થતું નહીં બાબા, પેલું ચાર્જિંગ નહીં એવું કહેતો હતો.
એવું નહીં પૂછું મેં તો.
હું કરું ભાઈ ફોન હમણાં કે થતું તમને
હવે એ તો ચાર્જિંગમાં જ
ચાલો
થોડી વાત બે હતી નહીં, ચાર્જિંગ નહીં થયું હોય નહીં વધારે હવા લઈ જવાની હતી નહીં.
હવે નતું મળ્યું. હા, હવે આખી રાત થવા જેવી પડવાનું
લાઈટ તો થઈ લાઈટ.
પાણી નવું નાખ્યું એટલે વાર લાગે નહીં યાર.
તારા
વાંધો નહીં, અત્યારે લઈ જાય એટલે થાય ને હોય એટલે.
ભૂજ ચોક મિલ જાઓ, પીપળા પર ના મિલતો.
ના ના
ઓલે ઉભરાય હલો.
આવી રહ્યું.
તાન
ચોક પર પાણી નાખો.
ઓય મેં દે બરોબર.
ઘરમાં પાણી
તો ગાઈસ, હા, મમ્મી તો મેથી મોરસ,
મેથો ભાઈ મને
મેથીના રોટલા ચાલુ કરી દે મમ્મી. તું પહાડ તાર ચૂલા પર બનાવવાના, ગરમા ગરમ.
ચટણી જેમ જતા હોય તો બનાવી દો નહીં લે મહેનત કરીને
જતા નહીં કે યાર, તાર પબ્લિકને ખબર પડે ને જવાનું. ગાઈસ, પવન બહુ સારી ગયો આજ તો યાર, પવન જબ્બર છે. બોલો ગાઈસ, પવન બહુ સાતો, પવન બહુ.
ચોકડી ઉપર હોય તો મજા જ.
ચોકડી ઉપર હોય તો મજા આવે. તો ગાઈસ, આપણે તો સવારના 11થી ખાલી બ્લોગ બનાવ્યો, પછી ડાયરેક્ટ અહીંયા એને જ બ્લોગ બનાવ્યો. ગાઈસ, કોમ હતું થોડું એટલા મારી ગાઈસ બ્લોગ નતો બનાવ્યો. એટલે તમે જુઓ, એકદમ મસ્તી પવન બવન આવે છે અને ગાઈસ, વાંચાય તો બધું કોમકાજ થાય છે. જો આપણે તો આવી ગયા ઘેર અને તમે જો ગાઈસ, રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયા હતા. વૈસા બી રોટલા બનાવવાના, આપણે ગાઈસ ખાવાનું છે. શું બનાવીને યાર શાક?
સેવ ડુંગળી.
સેવ ડુંગળી
સેવ ટમેટો બનાવવાનું તો પણ સેવ ડુંગળી.
એવું છે, ખાઈ નાખીએ જે હોય, આપણે તો ખાવું ચકા. તો ગાઈસ, સેવ ડુંગળી શાક બનાવ્યું છે અને તે ગરમા ગરમ રોટલી લાવી દીધી છે. ગાઈસ, આપણે ખાવાનું છે. હાલ બધું બતાવી દીધું. લે પકડી ફોન, થોડી હું આવ્યો. ફોન હાથ લે, ક્યાં ચાલે, ફોન પકડીને કહું લે.
અરે આ મને કે
બસ હું આવું.
ખાવા બે હો. અરે ચાલ, એવું કરે.
રોટલી બનાવું છું.
ચીટલી બનાવી?
આ ત્રીજી બનાવું.
ચીટલી?
ત્રણ.
બે થઈ યાર, બીજી થઈ, આ ત્રીજી થઈ.
આ ત્રીજી બની ને.
ચીટલી બનાવવાની?
પાગલ.
આ તો ખાઈ ખાઈ.
ખા એટલી સારી બનાવજે મસ્ત.
ખાવું હોય તો ખાવા, નહીં તો કોઈ નહીં.
હવે તો બધું ખાય, બધું ખાયું અમે તો.
આ તો બસ બળી
આમાં તો યાર કશું આડું થતું નહીં, તમારું બધું આડું થાય.
તને બેટો વાળો થાય બોલે ને. આ બાજુ લાય, આ બાજુ લાય, હું કહું. આ બાજુ લાય.
હું બોલ બોલ.
ડેટો ભાવ એમ કે.
ડેટો નહીં ભાવતો.
હા, તો એમ કહેવાનું તને બધું આડું અમારે કશું નહીં થતું.
ડેટો નહીં ભાવતો, ડેટો નહીં ભાવતો. ચમ ના ભાવતો?
અમન કોઈ આડું
એમ ના ભાવે એવું હાટલું નહીં કે ભાવે જરૂરી છે. મેલ રોટલો મેલ, જા તા કોમ કર હેડ ઉપર ઉપર ઉપર.
નહીં જાવ, નહીં જાવ.
હા તે ના જાય જા.
પાંદે વસાવી તોણી મેલો ઘર દોઈ
અમે તમે હો ને ઉપરનું ના લે હો, તમે ઉપરનું ના લેશો હો ને.
ઉપરાવ તો લેવાનું કાયદેસર.
આઈ ગયા બા. ઓમ તો બા બાગતા હોય ને તારે ઉપરનું લે પા જુઓ ને.
પેલું ચાલે કેવું ચાલે, ખાઈ લે. અરે
તમારે એ નહીં, તમારે નહીં લેતા ઉપરાણું.
લે પકડો. તે અમે તો બાગતો નહીં, તમે તો બે જણા બાગો ખરો ને,
હા, અંકિત
એ તો અમારે ફેમિલી જાય.
હારો ભેગો થઈ જાઓ. લે પકડો ફોન.
ઉભે હું ચાર્જિંગ ટીવી ચાલુ કર. થાકી જઈને કતી વાર બ્લોગ બનાવે તો આ તમને એવું લાગે બ્લોગ બનાવો કાઠો વસ્તુ, બહુ કાઠો વસ્તુ એવું લાગે. અને ટીવી ચાલુ કરો તાર.
ઓમ બનાવી દઈએ.
ઓહો, કોન્ટેન્ટ બનાવશે આ રહ્યો. કોન્ટેન્ટ બનાવશે તમે? હારું લેવાનો કા એક તને આખો દાડો બ્લોગ ઉતારવા આવો છે, બોલ. હા, એક ચેલેન્જ રાખીએ, તારે જ રાખવાનું પણ આપણું કાઢે છે બ્લોગ.
તમારો ફોન તમે મને અડવા દે હો, અડવા દે હો ફોન.
નહીં મચો ન હોય અડવાની જતા.
ટીવી ચાલુ કરે ને, બોલ બોલ ના કરે, બધાનું પાસે ના.
આઈ હાચું કઈ લેજો, કાઠું લાગે હ.
ટીવી ચાલુ કર તું. ખાઈ લે, તું ખાઈ લે.
હા, મરચી.
અલ્યા.
ઓવા દાદી ઓવા.
મરચી મરચું કયા વાળા લાવે તો ખાવા ભૂખ લાગી છે. મંડે જે બે બે ટીવી રિમોટ ચો લે. તો ગાઈસ, એને હેલ્પ પોણી બાટલો બાટલો બધું લાય છે. તો ગાઈસ, આજ બનાવે છે ગાઈસ સેવ ટોમેટા, સેવ ડુંગળી ને યાર. ના, સેવ ટોમેટા કહેતા તમે તો.
જે તમને બનાવવાનું તો કેન્સર રાખી.
ચમ એવું થયું પાઉં?
લે બેટા, પકડો રોટલી.
અંકિતજી ના નહીં.
મેં ગુમડું થયો, દીપો છે તો દીપો દીપો ગુમડું ભેગું થયું.
આ તો કઈ બોલવું જ નહીં.
હું દીધું હું ક્યાં જાણવા
એ તો મચ્છર કઈ કઈ.
યાર, હું હિસાબે કે મારે તો કઈ બોલવું જ નહીં. વાત મળી અમારે તો.
ઓવા નહીં.
હું તો આને મસ્તી બોલતી યાર, જોડે મસ્તી પડી.
મસ્તી અંકિત જોડે મસ્તી ના થાય વાલા. ગાય અંકિત બહુ મસ્તી ના કરે, નકા દીબો પડે. તો ગાઈ, સેવ અને ડુંગળીનું શાક છે.
મેઠું કેમ પડી મેં રોટલી શાક તો મેઠું નાખી નહીં નાખી.
હા, અલે વૈસા બી આવું ના કરતો અહીંયા.
તોડી જ નહીં હજુ મેઠું જો. નાખી.
કયું તું મને ખબર ના પડી.
અરે અરે, નાખ્યું. ખાધી જાય ખબર નહીં.
નાખ્યું હોય મારા ખાલી.
ઓવા નાખ્યો.
સલી મેઠું સ સ મેઠું. તું જાને યાર, હેડ અપ ટીવી ચાલુ કર, રિમોટ કાઢો કરવાનું. ચંપકલાલ ઘડા જેઠાલાલ એવું કરો ને. હા, વાપરે બિયારી રિમોટ લાય, મારે ભાઈ ટાઈમ થઈ જાય એમાં જવાનો યાર હમણાં હોટલે.
તે તમે મોડા આયા હો.
મોડો નહીં આવ્યો, બરોબર ટાઈમ છે. આટલું નાખું જોજે, નાખું બોલતી નહીં જીકર બોલાવીએ. તો લેલો કાંઈ જમી લે, ભૂખ લાગી છે ભાઈ, જમી. અરે રિમોટ મળ્યું? કાર ચાલુ કરજે.
અને
એટલે પણ તો અહીં ચાલુ કર ને કર્યું. લેલો કાંઈ જમી લે, પછી જમીન જવાનું મળી. હવે કાંઈ ભૂખ લાગી જોરદાર. હોટલે તો આવી ગયા હતા જમી બમીને. અને ગાઈઝ, આપણે કોમ ગાવાનું છે. જો આઈકન કો તો આઈકન લખવાનું હોય ગાઈઝ, આપણે અહીંયા ગરમા ગરમ ગોટા મળશે અને નીચે લખવાનું છે હરસિદ્ધિ મારું નામ અને બધું અલગથી બોર્ડ બનાવવાનું છે. જોઈએ છે ગાઈઝ, પહેલાં આઈકન લખાઈએ, અહીં લખીએ. માર્કર લાયા છીએ આપણે, કેવું આવે પહેલાં જોઈએ. ભાઈ ચોકન મૂકી માર્કર ઈવાન આપી દે ચિકન મેં મૂકી દી. અહીં ચોકન મૂકી દી ચિકન માર્કર જો અરે અરે અલે હા, શું છે માર્કર?
ઓય માર્કલ એમના રીતે કોને આપી દીધી કે મને જ ખ્યાલ નહીં. એ માર્કલ ચો મીકી યાર. આ રહી જો, આ રહી ગાઈસ, લાલ કલરની માર્કલ છે. હવે જોઈએ ગાઈસ, એના ઉપર લખીને પેલા બતાવીએ કેવું લાગે છે. પહેલાં હું જોઈ લઉં પહેલાં લખીને, બરોબર ગાઈસ? તો હજી હોય રહ્યું. લે ગાઈસ, પહેલાં લખી દે પછી તમને બતાવું કેવું લાગે છે ગાઈસ. કહેતા ઘેર હોટલથી અને ઠેલો જો જો, હા હીરો ઠેલો. તો ગાઈસ ઠેલો અને ગાઈસ મમ્મી લેવા હતા ગાઈસ ઘેર. મમ્મી ઘેર હતી ને તે ગાઈસ.
પાણી લેવાનું.
ના પોણી તો પડ્યા એ બાટલા લગવાની. હાલ ઊંઘ આવી હતી?
ના નહીં.
અભી હાલ ઉઠી તો ખબર. અને ટીવી બંધ કર, પેલી ટીવી બંધ કર. ટીવી બંધ કર. સોની મોની યાર તાનું એ તારી પા. તો ગાઈસ આપણે જઈએ છીએ હોટલ.
પણ ટેબલ મેલ દેજો હો ભાઈ.
લે પકાજી મમ્મી હારી એક આદુ પકાય એ પેલું પડી. ભાઈ આપણે તો જઈએ છે હોટલે. લે આરામ કરી પેલા. લે વેલ્ડિંગ વાળા બરાબર લે
વેલિંગ કરે જાતે.
જાતે વેલ્ડિંગ આવ્યો દેવો યાર. જોજો કઈ જો તો વેલ્ડિંગ વાળા નહીં, જો જાતે વેલ્ડિંગ આજે. હા હમણાં રોહિતભાઈ કહેતા હતા બપોરે તો વેલ્ડિંગ.
હો રોહિત કરતા
ઓહો કે કઈ જાળી લગાવી છે
ગાડી નહીં લે, સીડી બનાવી.
પણ કઈ સીધી લગાવી. તો લે કઈ આપણું હોટલે જઈને મળીએ ગાઈસ, બરોબર? તમને તો ગાઈસ મમ્મી તો સિંગ ચણા બે લે શીખરું લે. કયા ચણા હા મમ્મી? સિંગ ચણા બે કે એકલા જ છે?
બે મિક્સ કરાઈએ.
બે મિક્સ ચાલે. વટોણા તીખા હોય, તીખા વટોણા.
નાખી દો ને.
હા બે મિક્સ કરાયું.
હવે તને એકલી તો પછી ખાઈ જાય.
સિંગ સિંગરા ચણા ચણા તો એવું જ થવાનું આમાં.
અરે હાલો.
તો ગાઈસ મમ્મી તો કઈ સિંગ અને ચણા, સિંગ સિંગ વેણી ખાવાનું, ચણા ચણા રવા દેવાનું નહીં મમ્મી.
હા, બે તો એક તો લવાય જ નહીં ને, તમારે તો બે જણીએ સિંગ સિંગ જ એની કોઈ.
લે બધો
15ની ચા પર સંદીપ. લે.
ખમો ચા પર. તો ગાઈસ 50 રૂપિયા લીધું સિંગ અને ચણા બે બે ગાઈસ મિક્સ. લો બરાબર. તો કોમ બાકી છે એડિટિંગ કરવાનું, વીડિયો પતાવી દઈએ. કોમ પતાવીને પછી મળીએ, બરોબર ગાઈસ તમને. ગાઈસ તમે જો બધું સામાન બધું રિકવરી કરીએ છીએ. આ સાઈડ જો મમ્મીએ સાફ સફાઈ કરે છે બધું. મમ્મી હરખું લુક જેવો ને.
કેવું જ ના પડે ને.
હા
એટલે
તાન આપણે એટલે
આપણને એવું ગમતું જ નહીં.
ના હોય, કરેક્ટ.
અડધું લુખવાનું ને અડધું પરી રહ ને.
એટલે મને કહેવાય છે, મને ખબર છે. તો કઈ થઈ જાઓ પપ્પા, લાવ ઊંચું કરાવો યાર, બરાબર નથી વનથી રાખો યાર, અમે ઉતાર બહુ આવો એમની એમ જાતે એવું કરી દો બો સુકાન છે કે ડાકણ દી બોલી હમ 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 કરતો કઈ.
પાણી ભલે ને છે.
મરચો પોણી નહીં, ચા હ ચા હ ચા.
હા, પણ પાણી પર એમ કહું.
તો ગાઈસ ભાઈ સાફ સફાઈ જાય છે અને હવે આપણે જઈએ છે ઘરે. તો ગાઈસ ઘરે જઈએ મિત્રો, મળીએ, કેમ કે જો બધી સાફ સફાઈ થાય છે તો ગાઈસ થોડુંક થોડુંક મદદ કરાવીએ તો કોમ ઓછું થાય ને ફટાફટ આપણે.
તમે કા કરાવો છો?
માં શેક ના પારક, માં શેક ના પારક, તું કશું કોમ ના કરાય બરોબર. સંદીપ તું ઉભો એમની બરોબર છે. શું કેવું પપ્પા છે ને?
હમ હમ.
બસ પપ્પાનું સિગ્નલ મળી જાય એટલે કમ્પ્લીટ. ગાઈસ ઘેર તો આવી ગયા હતા. દાદી તો ગાઈસ બધા પેલા દાદીને જ ખાવાનું મળી જાય ને કીધી.
હું તો બધાના પેલું ખાઈ લઉં.
આ બીજી વાર આવી નહીં કોઈ દીધી. તો ભાઈ બધા આવ્યા હતા. મમ્મી તો શીખર બસ ત્યાં ચૂલી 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 શીખર. આ ઠંડી જો, આ અમારા પર ઠંડી જો લાગે ના લાગે, આ તમને ઠંડી લાગે, શું કરવાનું મોટું ભાઈ આપણે તારું સવારે ચૂલા, અત્યારે અહીં ચૂલા બેસી જાય.
અત્યારે
પણ હું સડ્યા હું સપન ઈમ હું કહેવા માંગુ તમને ઈમ. આ જો આ સીન જો શેટર, આ જો આ પુષ્પારાજને શેટર ના હોય યાર. આ તો જો આ તો સિસ્ટમ અલગ જ હોય આખી યાર.
હા, મારે તો હોય છે.
આ જો આ શેટર, આ શેટર ના, આ શેટર ના. અરે પણ હું પોચા પંપો અથવા તમે બધા
મને ગોળ ભાજી નાખવાની છે.
બંધ થઈ જા, બંધ થઈ જા. ખબર નહીં યાર આજે ખાવા અમેરિકા ડિઝાઇન.
કુબી.
તારો તો ને
તો ગાઈઝ આજ બનાવે છે કોબીજનું શાક અને ગાઈઝ ખીચડી અને બાજરીના રોટલા. હા
ભજીયો બનાવ્યો, છેલ્લો ગોળ હતો આટલો, 7-8 ભજીયો હતો, 9 જેવો હતો, 10 જેવો. પેક અરે બોલે ને યાર,
બોલતો નહીં, ખબર નહીં.
પેક કર્યો તો મૂક્યો તો ઘરે પહુ ઘરે ગાય કે ગોટા બોટા પડ્યા કે હોગરો લે મૂક્યું મેં કરી આલ બે વધ્યા જઈને જેના પેક ખાઈ કે તમે બે મોકલી જા ખાઈ જાજે ખાઈ જી.
ના ના, બનાવી
હું યાર દવા મિનિટ કાલ લાવીશ. મેં તો મારું કામ પતાવી દીધું છે ગરમ ગરમ.
હા, એ તો વારી જ લે.
આ બધા ગરમ ગરમ ગોટા ખાઈ લેવા બરોબર બકા. અને અંકિત છે કેટલો અગંતર બે જોડે કઈ છે.
ખાઈ લેવી.
ચમ
અરે ખાઓ ને દૂધ ને ખીચડી ખાઓ.
દૂધ ના ખીચડી
તો તાર જે ખાવા ખાવું નાની પાડ બસ. તું
તો હું ના પાડું, મને તું હું ના પાડ.
લાવજે ને મારો રોટલો લાવજે પાત્રો
મેં લાઈટ ચાલુ કરી છે, દેખાય જોઈએ આપણે. ડીમ લાઈટ, ડીમ નહીં અજવાળું.
આજ બાજુ
છેલ્લી ચોપ, છેલ્લી ચોપ બસ આવી અજવાળું.
કઈ જઈ ગોળી? હા,
બાથરૂમ વાળી
બસ આવું ચાલે, આવું ચાલે.
તો પહેલા ચાલુ કરાય.
અને બાથરૂમમાં હું લગાવ?
હા, કમ્પ્લીટ લાગો બધા મોઢું યાર. જો.
ગોરી.
બાથરૂમમાં ગોરી ના ચાલે.
તાન.
અરે, એ તો અમે કરી દઉં ભાઈ હું.
તું લાયા કે નહીં ચાલે?
અરે, એ ના લગાવે.
એ લગાવી દેવાની.
કઈ ચોકન?
આ પેલી પરી જો ને છે.
એ છે લોજ વાળું વધારો નથી.
હા, તો એનથી તો વધારે જ આનંદ થાય.
હા, તે લગાવી દઉં હમણે, ચિંતા ના કરો. ભલે મસ્તી આવો યાર.
બધું ગાઈસ, બપોરે બધું બંધ કરીને નાઈ ગયેલો, અંદરનું ને બહારનું ને.
પપ્પા જો બ્લોગ આવો.
તો કશું આવડતું નહીં, લાઈટનું કામ તો ફાવતું નહીં, પાછા ચાલુ અડવા બેસી ગયેલા.
અરે પપ્પા, પપ્પા મસ્તી આવો યાર, થતો નહીં પડતો.
આવડતું તો ના જ હા. હું એમને પણ તને આવડતું નતું તો ચો આપણો ચોપલે જેવું ચાલુ ગયું.
અરે યાર, બધું અવળું અવળું થઈ ગયું યાર, શું કરું હું એ યાર?
પચાવવાનું થાય તે.
તાનું વારી
હા, મને નહીં આવડતું, અમે લાઈટ ના દે છે.
તમે તો નહીં આવતું, મને તો આવડે હે યાર.
હા, તો કર્યું તમને.
અરે મારે મોડું થતું હતું, આમ ખાવા આવવાનું હતું યાર. બોલો હેડો.
તો ભાઈ કાઢે નહીં યાર.
એમને આવડ્યું નહીં.
એમ નહીં આવડતું હતું, પણ તમારે ખાવા આવવાનું હતું મેચિંગ.
પણ એમાં કોઈ નતું, ટ્યુબ લાગી ફેવરવાની હતી ખાલી.
પપ્પાજી આજે આવવાનું આખા દાડો આજે બોલે બોલતી.
કોકનું માથા કેમ થાય છે?
હા, એ આ બાજુ જોજે, મારો હમું જો.
એ ભાઈ, રોટલી બનાવી
એને એ
એ
હું કરી જોજે.
આમાં બધા
લોટ વધ્યો.
ના, એ બાજુ રોટલી.
ભૂલી ગયો તો શું?
એક રોટલી
આ બાજુ જોજે, આ બાજુ.
લાગે રોટલા બાજુ.
મારા ઓલે બનાવે છે એક રોટલી.
આથી અંદરથી લઈને બહાર કર્યું અને બહારથી લઈને
સરસ સરસ.
હે
અંદર કર્યું,
હા,
ભગવાન બાપા.
ભલેથી કર્યું, પણ ટ્યુબ લાકડી ફેવરાય નહીં ગોર.
અરે મારી વાત સાંભળો ને.
અલ્યા ફેવરીથી પણ આવતી નથી, પૂછજો નહીં હાલ.
હું ચોકન ફેવરી હતી.
એ બોલે નહીં ચોક કે મને આવરસ વોચ કરવાનું અને જાય ને પેલા જેઠાલાલ જેવું થાય.
જેઠાલાલ જેવું થાય.
જેઠાલાલ જ્યાં બહાર ઊભા થઈ ગયો ના.
અલ્યા એવું નહીં બાપા.
અને જો કે ભણ્યા હોય ને તો કોકની બાયડી ધીરે ધીરે નહીં બાયડી મેલી બીજી બાયડીનો હાથ ઝાલી.
અલે એવું તો કોઈ ના કરે, ગોડા જેવી વાતો કરાય રે તો બોલે એવું કોઈ કરતું હોય યાર. આ ગયરા જો તો વાત જ અલગ હોય, વાત ખબર છે યાર. એમાં જ ક્યાં ગયરા ગાડા વાળતો હતો, આમ ગયરા ગાડા વાળી તો ગાય લે ભૂખ લાગી છે કે હવે રોટલા કરવા જો કરું કરી છે,
રોટલી એક હતી.
રોટલી કરો.
હા, એક જ બનાવવાની.
તો કઈ જો ગોળીનું અજવાળું સારું આવે તો કઈ બ્લોગ એ મસ્ત બનાવજો.
ઉજળું દેખાય.
ઉજળું દેખાય, લાઈટ થોડું વધારે એમ સારું ગાય બ્લોગ સારો બને ઘરમાં, ખબર હે?
લાઈટ ના
તે બાથરૂમમાં જોઈ જોઈ એમ લાગે હારી તે આ રવા દેવો.
ચાલે તો લગાવી દઉં હમણાં ખાઈને પછી જાઉં કે યાર.
એ તો પેલો લગાવી દેશે એમ તાર જવું નહીં. ચોક હમણાં નવું કરું ને તો હમણાં કોક ભાજી ગાલો.
અરે, પેલી ગોરી બધું લબરીને બે તો બધું લબા આના ઉપર.
એટલે આ ખાઈ લાકલા બંધ થઈ જાતું, એ ખાવા દે લગીને ભૂખ લાગી.
નકા અત્યારે આજવારું આવે ને આંબત નહીં, ચલો લબરી જઈ ગોરી તો. હું કહું આને હું કવા આડે, તું એને હું કવા આડે તો.
એટલે આજે તો હું કોઈ એક ગોળ નાખી કઈ કઈ નાખી દઉં, બધું અવળું અવળું કરી મેં આ તો બપોરથી તો ઉતાવળ ઉતાવળમાં શીખર.
આ
માર સંદીપે જે મરેલો માણસ બેઠો કરે હો.
હા, સંદીપે તો કરો જ કદાચ. એટલે તો પહાડ આવી ગયો. લ્યો રોટલા ખો તમે તમારા રોટલા દબાઈને ખો, રોટલા ખાઓ, ભજીયા રોટલા, ભજીયા ભજીયા
મસ્ત દેખાય ને.
હવે બાજુનો જાડો
ભજીયા. એ
આજ નથી ખાવું.
ચમ આજની મૂડ નહીં બકા? ભાઈ આપણે તો શાક લઈ લીધું છે કુબીનું, લાઈ લેજો કે લાઈ લેજો, બોલતો તો છે કે બોલતા હતો. એટલે મમ્મી શાક લઈ લીધું તો અમદાવાદ મન
મને મારે નહીં ખાવું છે, મને વાટકો આલજે.
અરે વાત.
એને દૂધના ખીચડી લેવાની.
આ વાટકો જ જુદો થાય.
પેન આવજે, ચોપડી ખાવી.
લે જવા દેખો.
એક વાળો કોણ?
આવી લ્યો તો લેડો ગાઈસ, એ હાથ જ વાટકો લેવા રહી છે કરે છે.
રોટલી ચડાવવા રહી.
આ લેડો ગાઈસ, બ્લોગ જોઈએ આપણે. અલ્યા બંધ થઈ ગયું. ટીવી બી ચાલુ કરીએ ને ગાઈસ, જોઈએ આપણે.
મને તો ઊંઘ આવે.
અલે આ પપ્પા ચાલુ કરી દીધી તમે ક્યાં ત્યાં શીખડા તો.
હા,
ઊંઘ આવે.
હા, હુઈ જા પૈ ખા દે, વાંધો નહીં. મોડો પેલા હુઈ લે,
આ તો લઈ.
ઊંઘી લે
કે હુઈ લે.
દાનો વારી ઊંઘી લે બકા, ઊંઘી લે. બનાવે તો લેડો ગાઈસ, જમી લે, ભૂખ લાગી છે.
મેં ભાત લેતા આવજે.
ને યાર ભાત લેતા આવજે.
કેટલા બનાવ્યા?
એક જ.
તો આટલી વાર લાગી.
જાદુ બનાવ્યો.
તો લેડો ગાઈસ, જમી લઈએ, પછી જમી તમે મળીએ, બરોબર? ગાઈસ ભૂખ લાગી.
આયો પણ.
આઈ ગયો, લ્યો તા મારા ઓલે બનાવ્યો.
જીને ખાવાય.
લ્યા લ્યા વરેટ આવ્યો મારે તો ભાઈ. નિહાલ નિહાલ બરોબર છે નિહાલ. અલ્યા લ્યા જા.
હા, તો તમારે તો કઈ
ના હો, અમે તો અમારા વ્યવહાર કરતા જ નહીં.
નહીં આટલું
અમે અમારો રોટલો ના ભાઈ, અમે પરોઠો હાલતા જ નહીં. અમે તો ખાતા નહીં ઘઉંનો. તમે ઘઉંનો રોટલો ખાતા નહીં, અમે ઘઉંનો રોટલો તમે હાલતા નહીં. તો લેડા ભાઈ આપણા માટે તાતો સાહેબ બહાર હતો મારે પરોઠો.
પેલા જાદુ લઈ જાઓ.
એટલે આપણે જમી લઈએ, ભૂખ લાગી છે. પરોઠો ને બનાવી લાવી સાથ યાર યાર એ કલાક કરે પણ સારું બનાવે. લેડો ગાઈસ, જમી લઈએ, બરોબર? ગાઈસ તમે જો ખાટલા બાટલા ગાઈસ પોથરી નાખ્યા છે ને ગાઈસ, ઊંઘવાની તૈયારી કરીશું. જો ગાઈસ બધા.
સંદીપ એક ઓશંગો, બે ઓશંગો અને એક મસાલો બાઈ મૂકી.
હા હા, મસાલો માવા વિના ના ચાલે ને યાર. મસાલો જોજો તો મસાલો. તો લેડો ગાઈસ, આપણે થોડુંક કોમ બાકી છે, હજી એડિટ કરવાનું છે વિડીયો ને બહાર રિક્ષા પેલું મૂકવા જવાનું છે. ઊભું કાં છે રિક્ષા બિક્ષા એટલે. નિહાલ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
પપ્પા તો હોર કરી છે ગોદરીની પપ્પા
એ બી અંદરની ગોદડી ખાઈ થોડી હવે નેસની પાથરેલી થોડી પાથરી કાઢી,
જોજે પડતી ના.
આ બાજુ પાછું હશે બધું.
પણ બહુ આખી છે માની.
બીજી ગોદડી કાઢો.
બસ.
દીદી ગુડ નાઇટ, જય માતાજી.
એ ગોરો લગાય.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ માતાજી. ગોરો લગાય.
પપ્પા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ. ગોરો લગાય.
ગુડ નાઇટ, જય માતાજી. પેલા ગોળો લગાવજો, પછી ગુડ નાઇટ.
લગા દો તમે. તો લેડો ગાઈસ, બ્લોગનો કરીએ છે ને ચેનલ પણ તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જો. મળીએ ગાઈસ કાલ નવો બ્લોગનો દિવસ. Thank you watching, bye bye. કરું યાર, તું એ વચમાં વચમાં આવશું બોલો.
બોલે.
વઘારી.